જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મ વધે છે ત્યારે ત્યારે ભગવાન વિષ્ણુ અવતાર લે છે. વિષ્ણુજીના 10 અવતારો મન શાંત રાખવાનું અને અધર્મથી દૂર રહેવાનું શીખવે છે. આજે જાણીએ મત્સ્ય અવતારથી કલ્કી અવતાર સુધીના વિષ્ણુ ભગવાનના 10 અવતારો વિશે.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. Bhakti-Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઇબ કરો Bhakti-Katha channel.
Chaturmas દરમિયાન વિષ્ણુ ભગવાનની પૂજા કરવી અને તેમના 10 અવતારોની કથા સાંભળવાની પરંપરા છે. વિષ્ણુજીના અવતાર અવગુણોનો અંત અવશ્ય થાય છે તેવું શીખવે છે. વ્યક્તિએ દરેક સ્થિતિમાં મન શાંત રાખવું જોઈએ અને ધર્મ ઉપર શ્રદ્ધા રાખવી જોઈએ, ત્યારે જીવનમાં સુખ શાંતિ મળી શકે છે. ચાલો અહીં જાણીએ ભગવાન વિષ્ણુજીના 10 અવતારો સાથે જોડાયેલી કંઈ ખાસ વાતો. પ્રથમ અવતાર મત્સ્ય અવતાર. ચૈત્ર મહિનાના સુદ પક્ષની ત્રીજ તિથિએ ભગવાન વિષ્ણુના પહેલા અવતાર મત્સ્યની જયંતિ ઉજવવામાં આવે છે. મત્સ્ય પુરાણ પ્રમાણે વિષ્ણુજીએ પુષ્પભદ્રા નદીના કિનારે મત્સ્ય અવતાર લીધો હતો. પ્રાચીન સમયમાં અસુર હયગ્રીવનો આતંક વધી ગયો હતો અને સંપૂર્ણ પૃથ્વી જળમાં સમાઈ ગઈ હતી. ત્યારે માછલી સ્વરૂપમાં શ્રી હરિએ પહેલો મત્સ્ય અવતાર લીધો. મત્સ્ય સ્વરૂપમાં હયગ્રીવનો વધ કર્યો અને જળ પ્રલયથી પૃથ્વીના બધા જીવોની રક્ષા કરી હતી. વિષ્ણુ ભગવાનનો બીજો અવતાર ક્રમ છે કુર્મ અવતાર. દર વર્ષે વૈશાખ મહિનાની પૂર્ણિમાએ કુર્મ જયંતિ ઉજવવામાં આવે છે. તે ભગવાન વિષ્ણુનો બીજો અવતાર માનવામાં આવે છે. આ અવતારને લઈને કથા પ્રચલિત છે કે પ્રાચીન સમયમાં જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે વિષ્ણુજીએ કાચબાનું સ્વરૂપ લઈ ને પોતાની પીઠ પર મંદરાચલ પર્વતને ગ્રહણ કર્યો હતો. દેવતાઓ અને દાનવોએ વાસુકી નાગને દોરડાની જેમ મંદરાચલનું વલોણું બનાવ્યું અને સમુદ્ર મંથન કર્યું હતું. આ મંથનમાં હળાહળ વિષ બહાર આવ્યું, જેને શિવજીએ ગ્રહણ કર્યું હતું. ત્યારબાદ 14 રત્નો મળી આવ્યા અને છેલ્લે અમૃત કળશ મળી આવ્યો હતો. વિષ્ણુ ભગવાનનો ત્રીજો અવતાર વરાહ અવતાર. ભાદરવા મહિનામાં સુદ પક્ષની ત્રીજ તિથિએ વરાહ જયંતિ ઉજવવામાં આવે છે. વરાહ એટલે સુવર. આ અવતારનું મુખ સુવરનું હતું, પરંતુ શરીર મનુષ્ય જેવું હતું. દૈત્ય હિરણ્યાક્ષીએ પૃથ્વીને સમુદ્રમાં સંતાડી દીધી હતી, ત્યારે બ્રહ્માજીના નાકમાંથી વિષ્ણુજી વરાહ સ્વરૂપમાં અવતરિત થયા.
વરાહદેવ સમુદ્રમાં ગયા અને પોતાના દાંત ઉપર પૃથ્વી રાખી ને તેને બહાર લઈ આવ્યા. ત્યારબાદ તેમણે હિરણ્યાક્ષનો વધ કર્યો અને હિરણ્યાક્ષ નામમાં હિરણ્યનો અર્થ સોનું અને અક્ષનો અર્થ આંખ થાય છે. જેની આંખ અન્યના ધન ઉપર રહેતી હોય તે જ હિરણ્યાક્ષ કહેવાય છે. વિષ્ણુજીનો ચોથો અવતાર છે નૃસિંહ અવતાર. નૃસિંહ અવતાર વૈશાખ મહિનાના સુદ પક્ષની ચૌદસની તિથિએ આવે છે. આ અવતારને લઈ ને ભક્ત પ્રહલાદની કથા પ્રચલિત છે. પ્રહલાદને અસુર હિરણ્યકશિપુથી બચાવવા માટે ભગવાન વિષ્ણુએ એક થાંભલામાંથી નૃસિંહ અવતાર લીધો. તેમનું અડધું શરીર સિંહ અને અડધું શરીર મનુષ્યનું હતું. પ્રહલાદ હિરણ્યકશિપુના પુત્ર હતા, પરંતુ તે વિષ્ણુજીના પરમ ભક્ત હતા, જેના કારણે હિરણ્યકશિપુ પ્રહલાદજીને મારવા માટે અનેક વાર પ્રયાસ કર્યા, પરંતુ દર વખતે વિષ્ણુજીએ તેની રક્ષા કરી. ભગવાને નૃસિંહ અવતાર લઈ ને હિરણ્યકશિપુનો વધ કર્યો. શ્રી વિષ્ણુ ભગવાનનો પાંચમો અવતાર છે વામન અવતાર. ભાદરવા મહિનાના સુદ પક્ષની બારસ તિથિએ વામન પ્રકટોત્સવ ઉજવવામાં આવે છે. આ અવતાર સતયુગમાં થયો હતો. તે સમયે અસુર રાજા બલિએ દેવતાઓને પરાજિત કરી ને સ્વર્ગલોક ઉપર એકાધિકાર કરી લીધો હતો. ત્યારે વિષ્ણુજીએ દેવ માતા અદિતિના ગર્ભમાંથી વામન સ્વરૂપમાં અવતાર લીધો. ત્યારબાદ એક દિવસ રાજા બલિ યજ્ઞ કરી રહ્યા હતા, ત્યારે વામન દેવ રાજા બલિ પાસે ગયા અને ત્રણ પગ ધરતી દાનમાં માગી. શુક્રાચાર્યના ના પાડવા છતાં રાજા બલિએ વામન દેવને ત્રણ પગલા ધરતી દાનમાં આપવાનું વચન આપી દીધું. વામને વિશાળ સ્વરૂપ ધારણ કર્યું અને એક પગમાં ધરતી, બીજા પગમાં સ્વર્ગ લોકને માપી લીધું. ત્રીજો પગ રાખવા માટે કોઈ સ્થાન હતું નહીં. ત્યારે બલિએ વામન દેવને તેમનો પગ પોતાના માથે રાખવા માટે કહ્યું. વામન ભગવાને પોતાનો પગ જેવો બલિના માથા ઉપર રાખ્યો તે પાતાળ લોક પહોંચી ગયા. બલિની દાન વીરતાથી પ્રસન્ન થઈ ને ભગવાને તેને પાતાળ લોકના સ્વામી બનાવ્યા અને બધા દેવતાઓને તેમનું સ્વર્ગ પાછું આપ્યું. છઠ્ઠા અવતાર તરીકે પરશુરામે અવતાર લીધો. વૈશાખ મહિનાના સુદ પક્ષની ત્રીજ તિથિએ ભગવાન વિષ્ણુના અવતાર પરશુરામનો જન્મ થયો. પરશુરામ ચિરંજીવી માનવામાં આવે છે. પરશુરામે હૈહવંશી ક્ષત્રિયોના આતંકને દૂર કર્યો.
રાજા સહસ્ત્રાર્જુનનો વધ કર્યો. પરશુરામનો ઉલ્લેખ ત્રેતાયુગની રામાયણ અને દ્વાપર યુગના મહાભારતમાં પણ છે. શ્રી વિષ્ણુ ભગવાનના સાતમા અવતાર તરીકે પ્રભુ શ્રી રામ અવતર્યા. ચૈત્ર મહિનાની સુદ પક્ષની નોમ તિથિએ શ્રી રામ પ્રકટોત્સવ ઉજવવામાં આવે છે. ત્રેતા યુગમાં રાજા દશરથને ત્યાં ભગવાન વિષ્ણુએ શ્રી રામ સ્વરૂપે જન્મ લીધો. શ્રી રામે રાવણ સાથે તે સમયના બધા અધર્મી અસુરોનો વધ કર્યો, ધર્મ અને મર્યાદાની સ્થાપના કરી, એટલે તેમને મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ પણ કહેવામાં આવે છે. શ્રી વિષ્ણુજીનો આઠમો અવતાર ભગવાન શ્રી કૃષ્ણ. દ્વાપર યુગમાં શ્રાવણ મહિનાના વદ પક્ષની આઠમ તિથિએ ભગવાન વિષ્ણુએ શ્રી કૃષ્ણ સ્વરૂપમાં અવતાર લીધો. તે સમયે શ્રી કૃષ્ણએ કંસ અને તેમના બધા સાથી અસુરોનો વધ કર્યો. દુર્યોધન સાથે જ સંપૂર્ણ કૌરવ વંશના આતંકને દૂર કરવા માટે પાંડવોનું માર્ગદર્શન કર્યું. ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ તરીકે જાણીતા થયા. ભગવાન વિષ્ણુના નવમા અવતાર એટલે કે ભગવાન બુદ્ધ. ભગવાન બુદ્ધને વિષ્ણુજીનો નવમો અવતાર માનવામાં આવે છે. ગૌતમ બુદ્ધનો જન્મ 2564 વર્ષ પહેલા લુંબિનીમાં થયો હતો. લુંબિની નેપાળમાં સ્થિત છે. દર વર્ષે વૈશાખ મહિનાની પૂનમે બુદ્ધ જયંતિ ઉજવવામાં આવે છે. બુદ્ધે બૌદ્ધ ધર્મની સ્થાપના કરી. તેમણે સમાજને અહિંસા અને કરુણાનો સંદેશ આપ્યો હતો. ભગવાન વિષ્ણુના દસમા અવતાર એટલે કે કલ્કી અવતાર. કલ્કી અવતાર હાલ પ્રગટ થયા નથી. માન્યતા છે કે કળયુગ લગભગ 4,32,000 વર્ષનું છે. હાલ કળયુગને 5000 વર્ષ જ થયા છે. કળયુગના અંતમાં જ્યારે ધરતી ઉપર અધર્મ વધી જશે, ધર્મ લગભગ નષ્ટ થવા લાગશે, તે સમયે ધર્મની સ્થાપના કરવા માટે ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર લેશે, બધા અધર્મીઓને દૂર કરશે અને ફરીથી ધર્મની સ્થાપના કરશે. આમ જ્યારે જ્યારે માનવ જાતિને કે દેવોને કષ્ટ કે ભય ઉત્પન્ન થાય છે, ત્યારે ત્યારે ભગવાન વિષ્ણુ અવતાર લે છે અને સંકટ ટાળે છે. ભગવાન વિષ્ણુએ કૃષ્ણ અવતાર દરમિયાન પોતાના મુખેથી એ વાત કહી છે કે તે વિવિધ યુગોમાં નાનાવિધ અવતાર લઈને પૃથ્વી પર અવતરે છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ, પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે.